દ્વારકામાં સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓએ પારંપરિક રાસ ગરબા રમી આજે ઇતિહાસ રચ્યો છે. લાખો લોકોએ આ અલૌકિક નજારાનો આનંદ માણ્યો હતો. પારંપરિક પહેરવેશ અને માથે નવલખી ચૂંદડી અને ગળામાં સોનાના ઘરેણાં પહેરી સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં રંગાઈ મન મૂકી રાસ રમી હતી. આ દ્રશ્યો જોઈ તમે પણ ગદગદિત થઈ ઉઠશો અને કહી ઉઠશો કે હે દ્વારકાધીશ ભગવાન, તમારી લીલા અપરંપાર છે. આજે મહારાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. દેશના ખૂણે ખૂણે વસેલી ઉપરાંત America, Canada, Australia, South Africa, Dubai સહિત વિશ્વભરમાંથી આહિર બહેનો આજે રાસ રમવા દ્વારકા પધારી હતી. એક સાથે ભગવાન શ્રી કૃષ્ણ યાદવ કુળની સાડત્રીસ હજાર આહિરાણીઓ ગરબો લઈ રાસ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી દ્વારકાના આંગણે વિશ્વ રેકોર્ડ સર્જ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણનો ગોપીઓ સંગ વ્રજરાસ જગવિખ્યાત છે. તેમજ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુ અને બાણાસુરની પુત્રી ઉષા રાસ રમ્યા હતા અને ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ. આ ઉપરાંત એક લોકવાયકા પ્રમાણે અંદાજે પાંચસો પચાસ વર્ષ પહેલા કચ્છના વ્રજવાણીમાં આહિરાણીઓ સાથે શ્રી કૃષ્ણ રાસ રમવા ઢોલી રૂપે આવ્યા હતા. તેની સ્મૃતિ રૂપે આ મહારાસ યોજાયો હતો. આજે સવારે પાંચ વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિસર ખાતે સાડત્રીસ હજાર આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી હતી. ત્યારબાદ બ્રહ્માકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન વાંચવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. પારંપરિક પહેરવેશ અને માથે નવલખી ચૂંદડી અને ગળામાં સોનાના ઘરેણાં પહેરી સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિરની તાલે પારંપરિક રાસ પૂર્ણ કર્યા હતા. સવારે આઠ વાગ્યે રાસની શરૂઆત થઈ હતી, જે સાડા દસ કલાક સુધી સતત દોઢ કલાક સુધી આ રાસ ગરબા ચાલ્યા હતા. ત્યારબાદ રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી વિશ્વ શાંતિ રેલી નીકળી હતી. મહારાસને જોવા બે લાખથી વધુ લોકો ઉમટ્યા હતા. શંકરાચાર્યના પ્રતિનિધિ દ્વારા શાંતિ સંદેશ આપવામાં આવ્યો હતો. આ અલૌકિક નજારાનો આનંદ માણવો સૌ કોઈને એક લાહવો બની ગયો હતો.
જે જગ્યા ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ સો વર્ષ કરતાં પણ વધારે રાજ કર્યું છે એ ભૂમિ ઉપર, એ પાવન ભૂમિ ઉપર આહિર સમાજની બહેનો દ્વારા મહારાસનું એક આયોજન કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં કહેવાયું છે કે હિસ્ટ્રી can repeat itself, ઇતિહાસ હંમેશા પુનરાવર્તિત છે. સાડા પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણ પ્રત્યે લાગણીની અભિવ્યક્તિ કરવા માટે, ભગવાન કૃષ્ણનો પ્રેમ પામવા માટે, લાગણી પામવા માટે જે ગોપીઓએ જે રાસ જે રચ્યો હતો એ જ આજે ફરી વખત અહીં આપણે દ્વારકાની ભૂમિ ઉપર જોઈ રહ્યા છીએ. આ આપણે બધા જાણીએ છીએ એ મુજબ સાડત્રીસ હજાર કરતાં વધારે બહેનો રજીસ્ટ્રેશન કરાવી ચૂકી છે અને જો મેદાનમાં જો વાત કરીએ તો અંદાજે પચાસ હજાર જેટલી જનમેદની માત્ર બહેનોની છે. અને એ જ વસ્તુ સૂચવે છે કે સાડા પાંચ હજાર વર્ષ પછી પણ ભગવાન કૃષ્ણ કેટલા પ્રસ્તુત છે, એની એ જ લાગણી, એનો એ જ પ્રેમ, એનો એ જ સદભાવ સાથે આજનો આ કાર્યક્રમ અને આ કાર્યક્રમ થકી વિશ્વમાં શાંતિ જળવાય, બધા જ લોકો ભાઈચારાથી રહે અને આવનારા સમયની અંદર બધા જ ઉપર પરમ કૃપાળુ પરમાત્માની આશીર્વાદનો ધોધ સતત વહેતો રહે એમના માટેનો આ નમ્ર પ્રયાસ છે.
Bureau report, S twenty four news, Dwarka.